નમસ્કાર મિત્રો, તમે રોજે રોજ હજારો વિડીયો જુઓ છો, પણ આજે જે વિડીયો તમે જોવા જઈ રહ્યા છો એ તમારા માટે ખાસ છે. કેમ કે આ વિડીયોમાં તમે જાણશો કે ભારત પાકિસ્તાનના વિભાજન દરમિયાન દિલ્હીમાં શું હાલત હતી, સામાન્ય જનતા પર શું બીતી હતી, દિલ્હીએ કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કર્યો હતો. ચાલો જોઈએ. રસ્તાઓ પર દોડતી આડી તિર્યક કાર અને સાયકલનું નજારું. વર્ષ હતું 1948, જ્યાં મોટાભાગના લોકો તો પગપાળા કે સાયકલ પર જતાં નજરે પડતા. 1947 દરમિયાન દિલ્હીમાં આવી બસો ચાલી કરતી હતી, જેમાં જગ્યાની તંગી હોવા છતાં લોકો મુસાફરી કરતા. દેશના ઇતિહાસનું સૌથી મોટું અને દુઃખદ દૃશ્ય રહી ચૂક્યું છે દેશનું વિભાજન. દેશના વિભાજનથી કરોડો લોકો અસરગ્રસ્ત થયા. લાખો હિંસક ઘટનાઓ બની, ઘણા પોતાના જ સગા લોકોથી વિહોણા થયા. અંદાજે 10 લાખ લોકો મૃત્યુ પામ્યા અને આશરે 1 કરોડ 4 લાખ લોકો પોતાનું ઘર છોડીને જેને યોગ્ય લાગ્યું એ દેશમાં જઈ વસ્યા. જરા વિચારો, જ્યારે ભારત સ્વતંત્ર બન્યું ત્યારે વરસાદી મોસમ હતી. ખેતરોમાં પાણી ભરાઈ આવ્યાં હતા. નદીઓ વહી રહી હતી. દરેક જગ્યાએ લોહિયાળ અંધાધૂંધ ચાલી રહ્યું હતું. કોઈ પગપાળા, તો કોઈ બળદગાડીમાં, કોઈ સાયકલ પર, જેને જે મળે એમાં લોકો પલાયન કરી રહ્યા હતા. ટ્રેનોની છત ઉપર મુસાફરી કરતા લોકો જોવા મળતા. અંગ્રેજો પાસેથી પ્રાપ્ત થયેલી આઝાદી હજુ શાંતિ આપી શકી નહોતી. આઝાદીનું આનંદ જલ્દી જ ભય અને શોકમાં ફેરવાઈ ગયું. હિન્દુઓ ભારત તરફ ભાગી રહ્યા હતા, મુસ્લિમો પાકિસ્તાન તરફ જતા. લોકોને સમજાતું નહોતું કે કઈ દિશામાં જાય. જે દિશામાં જતા ત્યાં હિંસા જોવા મળતી. લોકો પશુઓ જેવાં ધક્કા ખાઈને બસોમાં સુરક્ષિત જગ્યાની શોધમાં હતા. જે જીવન જરૂરિયાત રહેલી મિલકત લઈને લોકો એક દેશમાંથી બીજા દેશમાં જતા રહેતા. લોકો ભૂખથી, થાકથી મૃત્યુ પામતા રહ્યા. રાતોરાત આશરે 10 લાખ લોકો શરણાર્થી બની ગયા. જે લોકો રાત્રે પોતાના ઘરમાં શાંતિથી સૂઈ રહ્યા હતા, એ લોકોને કલ્પના પણ નહીં હોય કે સવારે પોતાનું ઘર છોડીને અન્ય દેશ તરફ ભાગવું પડશે. હવે અમે તમને ભારતના ઇતિહાસની કેટલીક એવી દુર્લભ તસવીરો બતાવવા જઈ રહ્યા છીએ, જેને કોઈ પણ દેશ પોતાના સ્વપ્નમાં પણ જોઈ ન શકે. આ તસવીરો છે ભારતના રેફ્યુજી કેમ્પ્સની. રિફ્યુજી કેમ્પ એટલે એવી તાત્કાલિક વ્યવસ્થા જ્યાં યુદ્ધ, સતામણી કે હિંસાના કારણે પોતાનું ઘર છોડીને ભાગેલા લોકોને તાત્કાલિક આશરો અને સહાય મળે. આ કેમ્પ્સમાં બાળકો, મહિલાઓ, વૃદ્ધો અને યુવાનોને તડપતા જોવા મળતા હતા. શું એમની માત્ર એટલી ભૂલ હતી કે તેમને આઝાદી મળી? આવી આઝાદી કે જેમાં દેશની અડધા કરતાં વધુ વસ્તી આઝાદીની ભેટ ચડી જાય, જ્યાં લોકો જાણે છે કે કોઈપણ ક્ષણે હિંસાનો શિકાર થઈ શકે છે.
આ ફૂટેજ એ રિયલ રિફ્યુજી કેમ્પ્સનું છે, જેમાં બળદગાડીમાં બેઠેલું આ પરિવાર લાહોર તરફ જઈ રહ્યું છે. આગળ તમને લાહોર કેન્ટ લખેલું પણ જોવા મળશે. આ તસવીરો વિભાજનના સમયે લાહોરની છે, જ્યાં ટ્રેનોની છત પર બેઠા લોકોને મુસાફરી કરતાં જોઈ શકાય છે. લાહોરના રેલવે સ્ટેશનની તસવીરો છે, જ્યાં માણસો નાં ટોળાં ભેગા થયા છે. બધા બસ કોઈ સુરક્ષિત જગ્યા શોધી રહ્યા છે. જ્યારે ભારત અને પાકિસ્તાન અલગ થયા ત્યારે પાકિસ્તાનની રાજધાની તરીકે કરાચી પસંદ કરાઈ હતી. આ ફૂટેજ કરાચીનું છે, જ્યાં નવા દેશ માટે રાજધાની તૈયાર કરવામાં આવી રહી હતી. કરાચી પણ ભારતનો જ ભાગ હતો. ત્યાં રહેતા લોકો જેમ પણ હોય, પણ શહેર સ્વપ્ન સમાન હતું. આ ફૂટેજ એ સમયનું છે જ્યારે સરકારી કચેરીઓ તૈયાર થઈ રહી હતી. ભારતના અનેક લોકોને કરાચી સાથે લાગણી જોડાયેલી હતી. આ તસવીરો એ વખતેની છે જ્યારે મુહમ્મદ અલી જિન્નાહ પહેલીવાર કરાચી આવ્યા હતા. ચાલો હવે પાછા ફરીએ આપણા દેશની રાજધાની દિલ્હીમાં. અહીં કુતુબ મિનારની 1947ની તસવીર છે, જ્યાં તમને શાંતિ જ શાંતિ જોવા મળશે. કોઈના હાથમાં મોબાઈલ નથી, કોઈ ફોટા પાડતા નથી. આ ફૂટેજ 1930ના આસપાસનું છે. અહીં પંજાબના કપૂરથલા ખાતે એક મસ્જિદનું નિર્માણ થતું દેખાય છે, એ સમય જ્યારે ભારત હજુ ગુલામ હતું. 1930ની આ ક્લિપ છે. આ ઉત્તર પ્રદેશના લખનૌ રેલવે સ્ટેશનની ફૂટેજ છે. એ સમયના લખનૌ સ્ટેશનમાં સંપૂર્ણ શાંતિ હતી, આજે એવું કલ્પી પણ નહીં શકાય. લખનૌ એ ઐતિહાસિક શહેર છે. આ લખનૌની એક મસ્જિદ છે, જે તે સમયે આવી દેખાતી હતી. આ થોડી જૂની ફૂટેજ છે, પણ એ આપણા દેશની દિલ્હી છે, જ્યાં લોકોની વેશભૂષા અને જીવનશૈલી જોઈ શકાય છે. આ ફૂટેજ આશરે 100 વર્ષ જૂની છે. એ સમયે દિલ્હીમાં મોટાભાગની વસ્તી મુસ્લિમો એટલે કે મોઘલ લોકોની હતી. આ છે એ તસવીર જેના માટે લાખો લોકોએ પોતાના જીવ આપ્યા હતા. આઝાદ ભારતનો પ્રથમ સ્વતંત્રતા દિવસ, જ્યાં પંડિત જવાહરલાલ નહેરુ લાલ કિલ્લા પરથી તિરંગો લહેરાવી રહ્યા છે. આ અવસર પર હજારો લોકો આઝાદીના ઉત્સવમાં જોડાયા હતા. આજનો દિવસ ભારતના ઇતિહાસમાં સોનેરી અક્ષરોથી લખાયેલો છે. આ આગળ જે તમે જોવા જઈ રહ્યા છો તે તો એકદમ દુર્લભ દૃશ્ય છે. જ્યારે નેતાજી સુભાષચંદ્ર બોઝ સિંગાપુર ગયા હતા, ત્યારે તેમનું ખૂબ જ સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. એ સમયે તેઓ આઝાદ હિન્દ ફૌજનું નેતૃત્વ કરી રહ્યા હતા. ઘણા લોકો એવું માનતા હતા કે સુભાષચંદ્ર બોઝ ભારતના પ્રથમ વડાપ્રધાન બનવા યોગ્ય હતા, નહેરુ નહીં. તમારું શું મત છે? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો કેવો લાગ્યો તે પણ અમને કોમેન્ટ કરીને કહો. ફરી મળીશું આવી જ બીજી વિડીયોમાં. ત્યાં સુધી રજા આપો. જય શ્રી કૃષ્ણ.